ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્થીના શુભ સંદેશમાંથી પાઠ, સાતમો અધ્યાય, કલમ 15થી 20. ખોટા ઉપદેશકોથી સાવધાન રહેજો. તેઓ ઘેટાના વેશમાં આવે છે, પણ અંદરખાનેથી ભૂખ્યા વરુ હોય છે. તેમના વર્તનરૂપી ફળ ઉપરથી તમે તેમને ઓળખી શકશો. થોર ઉપરથી દ્રાક્ષ અથવા આવળ ઉપરથી અંજીર ઉતરે ખરા? સારું ઝાડ સારા ફળ આપે છે, પણ ખરાબ ઝાડ ખરાબ ફળ આપે છે. સારું ઝાડ ખરાબ ફળ આપી શકતું નથી, તેમ ખરાબ ઝાડ સારા ફળ આપી શકતું નથી. જે ઝાડ સારા ફળ આપી શકતું નથી તેને કાપીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે. એટલે તમે તેમને તેમના વર્તનરૂપી ફળ ઉપરથી ઓળખી શકશો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય વાલા ધર્મજનો. આજે તારીખ 25મી જૂન 2025 અને આજના બંને શાસ્ત્રપાઠ જોવા જઈએ એની વચ્ચે જે સ્તોત્ર આવે છે, રિસ્પોન્સિબલ સામ, એનો સારાંશ રજૂ કરે છે. The Lord remembers his covenant forever. પ્રભુ પોતાનો કરાર હંમેશા યાદ રાખે છે અને પાળે છે. અને આ કયા સંદર્ભમાં રજૂ કરવામાં આવે છે? આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં, જ્યાં પરમેશ્વર અબ્રાહમ સાથે કરાર કરે છે. અબ્રાહમ સાથે કરાર કરે છે. અબ્રાહમ કહે છે કે મારે તો મારું પોતાનું લોહી નથી, લોહી તો છે પણ મારી પોતાની પત્નીનું નથી. જોવા જઈએ તો જે મારું સંતાન જે છે એ એક ગુલામ હગાર, એનો દીકરો ઇસ્માઇલ છે, મારા પોતાના દીકરાનું શું? પરમેશ્વરને અબ્રાહમ પ્રશ્ન પૂછે છે. એક નિરાશ હતાશ થયેલો વ્યક્તિ આશાના યાત્રીઓમાં પરમેશ્વર એક નવું સોપાન રજૂ કરતા કહે છે, તારા વંશજો તો આકાશમાં રહેલા તારા જેટલા હશે, કારણ કે તું મારા વચનો પાળે છે. એટલે જે પ્રભુના વચન પાળે છે, પ્રભુ એનો કરાર પાળે છે. અને એટલા માટે આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ ચેતવે છે, એમ કહે છે કે ખોટા પૈગંબરોથી ચેતતા રહેજો. સાચા પૈગંબરો ખોટા પૈગંબરો કઈ રીતે ઓળખી શકાય? અને પ્રભુ કહે છે એના ફળ દ્વારા. પવિત્ર આત્મા કોઈ વ્યક્તિમાં કામ કરે છે કઈ રીતે ઓળખી શકાય? કોઈ ભાષા બોલે એટલે ના, એના ફળ દ્વારા ઓળખી શકાય. પવિત્ર આત્માના જે વરદાનો છે એના દ્વારા ઓળખી શકાય. આપણે જોવા જઈએ તો ભૂતકાળમાં એક ઇતિહાસમાં એક વ્યક્તિ થઈ ગયો, જીમ જોન્સ, એક પાસ્ટર હતા, જેમણે એની પોતાની સાથે લગભગ 450 થી 500 લોકોને ખોટી રીતે દોર્યા અને કહ્યું કે હું ઝેર પીવું છું, તમે ઝેર પી લો.
આપણે મૃત્યુ પામીશું અને પુનરુત્થાન પામીશું તાત્કાલિક. શબ્દશઃ એ રીતે માનવામાં આવતા, અને એની સાથે 500 જણાએ પણ લગભગ એ ઝેર પીધું અને બધા મૃત્યુ પામ્યા. ખોટો પૈગંબર, જેણે પ્રભુની વાણીને ખોટી રીતે લીધી. આજે આપણી સમક્ષ પ્રભુ પૂછી રહ્યા છે, સ્નાન સંસ્કાર દ્વારા તમને અને મને પ્રભુએ પૈગંબર તરીકે નિમ્યા છે. આપણને પ્રભુ આપણા ફળ દ્વારા ઓળખશે. પ્રાર્થના કરીએ કે આપણા દ્વારા પ્રભુ સારા ફળ પ્રાપ્ત કરાવે, કે જેથી આપણે પ્રભુની એક ઓળખ અબ્રાહમની જેમ બની શકીએ, ઈસુની જેમ.